દાહોદ જિલ્લામાં police અધિક્ષક દાહોદ ડોક્ટર રાજદીપસિંહ ઝાલાના નેતૃત્વમાં વ્યાજખોરી કરતા ઇસમો સામે કાયદેસર કાર્યવાહી કરવા લોક દરબાર યોજાયો હતો. દાહોદના તમામ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ લોક દરબારમાં દાહોદ જિલ્લા police અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સહિતના police અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને વ્યાજખોરો સામે police તંત્ર દ્વારા કડકથી કડક કાર્યવાહી કરી પગલાં લેવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું.
આજરોજ દાહોદ જિલ્લા police દ્વારા દાહોદ શહેર ખાતે police તાલીમ કેન્દ્ર ખાતે વ્યાજખોરીના દૂષણ સામે લોકોની ફરિયાદ પ્રાપ્ત થાય, લોકો પોલીસને રજૂઆત કરતા થાય એ હેતુથી આજે નાગરિકો તથા આગેવાનોની એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું, જેના માધ્યમથી લોકોને મેસેજ આપવામાં આવ્યો કે વ્યાજખોરીની સામે કોઈ પણ ફરિયાદ હોય તો કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વગર પોલીસનો એપ્રોચ કરશો અથવા તો અમારી કચેરીનો એપ્રોચ કરશો. અને જો કોઈ કારણસર કોઈ મહિલા વ્યાજખોરીથી પીડિત હોય અને police સ્ટેશન ન આવવા માંગતા હોય તો દાહોદ જિલ્લા police પ્રોએક્ટિવલી એમના ઘરે જઈ એમને સાંભળી અને ન્યાય અપાવવાનો પ્રયત્ન કરશે.